નમસ્કાર મિત્રો, મારું નામ શિલ્પેશભાઈ કાછડિયા અને આજે બાવીસ તારીખે છે અયોધ્યા મૂર્તિ પ્રતિષ્ઠા મહોત્સવ, જેના નિમિત્તે અમે લોકો શેરીમાંથી મિત્ર મંડળ પાંજરાપોળ ગૌશાળામાં અમે લોકો આજે નિરણ નાખવા ગયા હતા. તેનો આખો મસ્ત મજાનો વિડીયો જુઓ તમે. આ વિડીયો ખૂબ શેર કરજો અને દસ મિનિટનો ટાઈમ કાઢીને આ વિડીયો જુઓ, તમને મોજ પડશે. જો આખો ટ્રક ભરી અને અમારા મિત્રો બધા અમે લોકો પાંચ હજારથી વધારે ત્યાં ગાયો છે. અમે આજે સવારમાં, આજે બાવીસ તારીખ છે, સવારમાં બધા મિત્રોને હીરામાં ધંધામાં બધાને રજા હતી તો બધા જઈએ. આખો વિડીયો ખૂબ શેર કરજો અને ખૂબ જોજો, મોજ પડશે. હું મારા ધંધામાંથી દસમો ભાગ કાઢું છું, કોઈ ગરીબ લોકોને અથવા એવી કોઈ જગ્યાએ વાપરું છું. એમાંથી મેં નક્કી કર્યું તો મારા મિત્રોને કીધું તમે બધા આવજો તો મેં લખાવું. તો મેં મારા ધંધામાંથી દસમો ભાગ કાઢીને જે પૈસા વધ્યા એમાંથી આજે એક ટ્રક ભરી અને ગૌશાળા ત્યાં છે પાંજરાપોળ ગાયું, એને અમે મિત્રો મંડળ સાથે અમે ગયા હતા. એટલે હવે અમે અત્યારે ગાયું બધી એક અલગ વાડામાં ભરી દીધી છે, અલગ અલગ, ટોટલ પાંચ હજાર ગાયું હતી. તો આ બધા ખાલી છે એટલે એની અંદર ગમાણીમાં અમે લોકોએ બધાએ પહેલાં લીલી ઝાર નાખી દીધી અને પછી હમણાં ગાયું પણ આવશે. અહીંયા બીમાર જે ગાયું હોય કેન્સરવાળીથી માંડીને બધો આખો વિડીયો મેં મસ્ત બનાવેલો છે, તમે જોજો. તો મારી તો તમને એવી સલાહ છે, અહીંયા આવ્યા પછી મને એવું લાગ્યું કે કોઈની એનિવર્સરી હોય, કોઈનો બર્થડે હોય તો જે તમે કેક કાપીને પૈસાનો અલગ કરો છો એના કરતાં તમે અહીંયા આવી અને બે પાંચ હજાર રૂપિયાનું દાન કરી તમે પોતે જ તે જો મેં કોઈને, મને એમ જ હતું હું દસમો ભાગ કાઢું છું તો હું કોઈને આપું અલગ અલગ જગ્યાએ, એની કરતાં મેં જાતે જ તે અહીંયા એક આખી ગાડી જે પૈસા થાય મેં કીધું આપી દઈશ હું, અને હું જ ખુદ આ મિત્રોને સાથે લઈ ગયો. અને આમ જો, એટલે આ ટાઈપનું સેવા પણ કરવી જોઈએ. મને તો આજ ખૂબ આનંદ થયો. આજે રામનો પ્રતિષ્ઠા મહોત્સવ જે પાંચસો વર્ષથી જે આપણે ઇંતજાર હતો એની એની કરતાં પણ મને આમ મોજ પડે અહીંયા પણ. આમ જુઓ તમે, અને આ લાડવા પણ એક બીજા બધા અલગ અલગ હોય તો ગ્રુપ અહીંયા આવતા જ હોય રોજે રોજના અલગ અલગ ગ્રુપ. પણ અમારા મિત્ર જે છે ભાઈ રજનીભાઈ, એ દર ગુરુવારે અહીંયા આવે, તો એને જ મેં કીધું રજનીભાઈ આપણે ગાડી એક ત્યાં લખાવી છે અને કઈ રીતનું છે, એને બધું મને સલાહ સૂચન પ્રમાણે સેટિંગ કરી દીધું અને એ જ બધા અહીંયા મારી સાથે હતા. જો બધી ગમાણીમાં પહેલાં નાખી દીધી, હવે પછી આમાં ગાયું આવશે. આ વિડીયો ખૂબ શેર કરજો, તમારા મિત્રો મંડળ સુધી જાણવા મળે. આ ક્યાં છે તો પેલું પાંજરાપોળ ગાયું કહેવાય, આપણે પાવર હાઉસ છે પેલું સુરતથી આપણે જઈ
આમ કરવા છે.
ત્યાં જ છે.
આ કોલી કહેવાય, આ પાંજરાપોળ, આ ત્યાંનું આ સીન છે.
જય શ્રી રામ.
જોયું, આમ મોજ પડી ગઈ બધા મિત્ર મંડળ. અડધી ગાડીમાં અહીંયા ખાલી કરી અને અડધી ગાડી બીજા અલગ અલગ બહુ બધા વાડા છે, બધી વાડામાં ગાયું ભરી હોય. પછી એક સાથે બધા વાડામાં ગાયું પૂરીને હું તમને આખો વિડીયો ખૂબ શેર કરજો. આ ટોલ નાકાનું છે ને, સુરતનો ટોલ નાકા, ત્યાંથી પેલો પાવર હાઉસ છે ને ટોરન્ટનું, આ ત્યાં છે આ પાંજરાપોળ, ગાય પગલા કહેવાય, ત્યાં અમે લોકો ગયા હતા. બહુ મજા આવી ગઈ, મજાની મજા અને ગાયોની સેવાની સેવા. આજે દિવસ પણ સારો છે તો કીધું બધા જાય. જો આ ટાઈપની ગાયોની લોકો પહેલાં પૂરી દે એક વાડામાં અને પછી પહેલાં નીણ બીન નાખીને પછી હમણાં આને છોડશે. આ તો એક વાડાની ગાયું છે, આવા ટોટલ કેટલા વાડા છે, દસેક વાડા હશે, પાંચ હજાર ગાયું અલગ અલગ. અને જે બીમાર ગાયું હોય, કેન્સર થયેલી બીજી ત્રીજી, એ ગાયું અલગ છે. આ લોકો એક લાડવા બનાવવાની જગ્યા હતી, તો લાડવાની એની માથે નાખી દીધા અમે લોકો. આ મારી શેરીના બધા મિત્રો છે મારા, જો છે ધીરવાતા. આ તમારે જો આ ભાઈ રસ છે રજનીભાઈ, એના હસ્તક આ બધું વહીવટ હતો, કેમ કે એ દર ગુરુવારે અહીંયા આવે. અમારા દિનેશભાઈ જો છે ને મોજ, આ કમલેશભાઈ, અમારા બધા મોજથી જ પડે અહીંયા. એ અલ્પેશભાઈ કાછડિયા, shree hari mobile class. મારા સ્ટુડન્ટો મને બાર હજાર રૂપિયા ફી ભરીને જે મોબાઈલમાં શીખવા આવે છે એ બાર હજાર ભરે છે એક સ્ટુડન્ટ, એમાંથી હું એક હજાર રૂપિયા કાઢું, એ હજાર હું આવા કામમાં વાપરું છું. એટલે મારી ત્યાં સ્ટુડન્ટ શીખ્યા હોય ને એની મોબાઈલની દુકાન સો ટકા ચાલે, શું કામનું હાલે. જો આ છે લાડવાનું, આ જો લોકો ગઈ સાંજે આ લોકો લાડવા કર્યા છે, એનું આ છે લાપસી ટાઈપનું.
લાડવા હો ભાઈ,
હવે બધી ગાયું નાખી દીધી છે, હવે ટૂંકમાં ગાયું અહીંથી છોડશે હમણાં. જો બધી આવી ગયું. ધીરવાતા છે અમારો જો ભાઈ મિત્રો બધા જુઓ તમે. હવે આ ગાયો હમણાં અહીંથી છોડશે. બધી આ ટાઈપમાં વાડામાં ભરી દીધી છે ને ગાયું હવે છૂટી. જુઓ ગાયું, તમે આખો સીન જુઓ. આ સીનની જ કિંમત છે જિંદગીમાં. એક સાથે આટલી ગાયોના દર્શન થયા આજ. મને મારા બાપુજી જ્યારે ધામમાં ગયા ત્યારે ગોરદાદા એવું કહેતા કે અમુક વખતે ગાયોને ઘાસચારો ખવડાવજો, ગાયોને ઘાસચારો ખવડાવજો. ત્યારથી મને એમ થયું કે નહીં, જુઓ તમે, હું અહીંયા બીજી વખત આવ્યો, પહેલી વખત પણ એક ગાડી લઈને આવ્યા હતા અમે લોકો, એક ટ્રક ભરીને. આજે બીજી વાર.
હવારમાં છે ને આ દર્શનની જ કિંમત છે.
હવે મને મજા આવી ગઈ, અહીંયા જ પૈસા વાપરવાના ગાયોમાં.
જો
જો છે કોઈને દઈને કોઈ આડાવડા દારૂ પી જાય એ કરતાં આમાં હું ખોટું છે ને બધા.
હાલો તમે ઉભા રહો બધા. ઓય આ બાજુ જો.
આમ મારા મિત્રો પ્રફુલભાઈ છે, વિજયભાઈ છે, રવિ, મજા મજા પડી ગયા. બે ફોર વ્હીલર લઈને અમે ગયા હતા, સવારે સાડા ચાર વાગે ગયા હતા સુરતથી.
બધી ગાયો વાડામાંથી છૂટી અને હવે બધી અલગ અલગ જાહે. હમણાં હું તમને આખો સીન જુઓ તમે. આ ટોટલ પાંચ, આ તો બે હજાર અઢી હજાર ગાયો છે, એમ અલગ અલગ એ લોકો વાડામાં પૂરેલી જ ગાયો છે ને. પણ આ મોજ, અયોધ્યામાં જે રામની મૂર્તિનો પ્રતિષ્ઠાનો જે ઉત્સવ છે એવી જ મજા અમને પણ અહીંયા આવી. બોલો, હવે આ ગાયું વાડામાં આવી ગઈ, નીણ નાખી દીધી, એની ઉપર બબે ત્રણ ત્રણ લાડવા પણ મૂકી દીધા, એટલે ગાયું દી બબે લાડવા ભાગમાં આવે અને નીણ જો આ રીતની.
અલ્પાવી અલ્પાવી
આ સરકારની જ સંસ્થા છે, સરકાર તરફથી પાંજરાપોળ, પણ એ લોકો ઘણી વખત કેવું હોય, ગાય દીઠ ત્રીસ ત્રીસ રૂપિયાનો કંઈક ચાર્જ આપે છે આ પાંજરાપોળ લોકોને, પણ એમાં તો શું થાય, અડધી ગાયું ખાય ને અડધી ન ખાય.
આવી જા, આવી જા, આવી જા. હાલે હાલે. એ ખાવા મત ભાઈ. એ કંઈક અજાણ્યું છે, સમજો.
તો થોડી ઘણી આપણે આમાં જાતે સેવા કરવી. જો આ વિડીયો ખૂબ શેર કરો, તમારા મિત્ર મંડળને કોમેન્ટ કરજો. જય ગાય માતા.
કરતી.
અને આજે તો શ્રી રામ ભગવાનનો ખૂબ ખૂબ ઉત્સવ છે, તો બધા જય શ્રી રામ પણ લખો, કોમેન્ટ કરજો તમે બધા. વિડીયો જોવાની તમને મજા આવી હોય તો. તો તમારે બધા મિત્ર મંડળને કોઈને જવું હોય તો હું તમને મારો નંબર છે નવ્વાણું સાત નવ્વાણું નેવ્યાસી સાત નેવું, એ નંબરમાં મને ફોન કરજો. એટલે આ ગાયમાં ઘાસ ક્યાંથી લેવું, ગાડી કઈ રીતે બાંધવી, હું તમને બધું આપીશ નોલેજ. આ સત્યાવીસો રૂપિયાનું ટન હતું ઘાસ, આવડો આ લીલી ઝાર સત્યાવીસો ટન, તો એક મોટી ગાડી હતી એમાં દસ ટન આવે. જો છે આ ગાયનો, આમ જુઓ તમે આની હાલત બોલો. એટલે આ જગ્યાએ તમે નાખો ને તો જિંદગી સુધરે છે ને. મારા મોજ બધા મિત્રો, પ્રફુલભાઈ, દિનેશભાઈ, રજનીભાઈ, તિરુવાતા અમારે રવિ, વિજયભાઈ, દિનેશભાઈ, અમારો જેન્યો ભાઈ જેનિસ નેસડી કાછડિયા. હવે ગાયું બધે આવી ગઈ પોતપોતાની જગ્યાએ, પાછી વાડા પૂરી દીધા. જો હવે ગૌ નીણે આવી ખાવા મળી હવે બધી ગાયું પોતપોતાની જગ્યાએ. જો નકર ઘણી વાર કેવું થાય કે એક ગાય ખાય ને બીજી ન ખાય કે, એટલે આ રીતે બધું વિગતવાર સ્ટેપ બાય સ્ટેપ. આ વિડીયો ખૂબ શેર કરજો અને મારી ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો આ ટાઈપના નવા નવા વિડીયો જોવો હોય તો. પછી જો અમે લોકો આજે આવ્યા પણ ઘણીવાર કોઈ ન આવે તો આ ટાઈપનું એટલું સૂકું હોય એ લોકો આપે આ લોકો ખાવા માટે. હવે આ જે છે હોસ્પિટલ કેન્સરની એ તમને બતાવું છું. જો આ ગાયોને કેન્સર થયેલી, આમ જો આ ગા, આની હાલત જુઓ તમે. જો છે આ ટાઈપની ગાયોની આ લોકો પણ સેવા કરે છે, તો અહીંયા પૈસા દેવા જોઈએ મને તેવું લાગે છે જાતે જ. આ ગાયું જે વિયાણી હોય એના બદુડિયા નનકુડા નનકુડા જો બધા અલગ અલગ વાડામાં પૂર્યા હતા. જો છે ને નાનું એવું બદુડું. આ કેન્સર થઈ ગયેલી અલગ અલગ ગાયોની આ લોકો સેવા કરે છે.
આ તો ડૉક્ટરનો લોકો સ્ટાફ આવ્યો. તો આ વિડીયો ખૂબ શેર કરજો, જેથી સુરત સુરતની અંદર તમારા કોઈ મિત્રને પણ જવું હોય અહીંયા સેવામાં તો બહુ સારી વસ્તુ છે આ. હવે અમે લોકો સુરત જઈ રહ્યા છીએ પાછા. હવે તમને અમારે અમારે ઘરે જવાના છીએ અને પછી હવે અમે ગઈ સાંજનો પણ એક તમને નાનો વિડીયો બતાવીશ. ગઈ સાંજે અમારી શેરી શણગારી હતી, જે રવિવારે સાંજે, આજે સોમવાર છે પણ રવિવારે સાંજનો સીન પણ તમને બતાવીશ. અમે બે ફોર વ્હીલર ગયા હતા. હવે અહીંથી તમારી આ શેરી આવી ગઈ. આ ગઈ સાંજનો સીન છે જો, કે મેં રવિવારે સાંજે બધી શેરી શણગારી હતી, દીવા કર્યા હતા, કેમ કે સવારે રામ આવવાના તેની જગ્યા. આ અલ્પેશભાઈ કાછડિયાનું મકાન છે, shree hari mobile, અમારા સોસાયટીના પ્રમુખ હતા એ. અમારું મકાન છે અલ્પેશભાઈનું. જો, જય શ્રી રામ. વાહ, આ ગઈ સાંજનો કાલનો સીન છે. આખી શેરીને ઉત્સવ. અયોધ્યાનું, અમારી સોસાયટીનું નામ છે અયોધ્યાપુરમ, એટલે અયોધ્યાનું અયોધ્યામાં રામ હોય. અમારું ઘર પણ આજે શણગાર્યું હતું અમે. આ સુપલવના પાન છે. અમારા મિત્રો બધા ગઈ સાંજે આખી આ બધું શેરી સિરીજ બિરીજ મારી નામ અયોધ્યા છે. આ અમે અયોધ્યા ન જઈ શકીએ, જેથી અમારે સોસાયટીનું નામ જ અયોધ્યાપુરમ છે, એટલે અહીંયા કંઈ ઘટે. આજે હું તમને હમણાં બધી મિત્રો બધાની ઘરની રંગોળી પણ બતાવી છું. જય શ્રી રામ. કોમેન્ટમાં જય શ્રી રામ લખજો ફરજિયાત, જે લોકો વિડીયો જોવો હોય. હવે રંગોળીની તૈયારી છે, યુગ કાછડિયા તૈયારી કરવા મળ્યો છે. આ મારું મકાન છે, જો અમારી રંગોળી, આ જય શ્રી રામ. આ પેલી મારી રંગોળી બતાવી. હવે બધા મિત્ર મંડળની રંગોળી છે જો બધાની. આમાં બધાનો ખૂબ ખૂબ આભાર વ્યક્ત કરું છું. આ ટાઈપની શેરીમાં રંગોળી રામ આવવાના છે. જો આ પ્રમુખનું મકાન હતું એ કાછડિયા નરેશ કાકા. જય શ્રી રામ, જય શ્રી રામ. કોમેન્ટમાં બધા જય શ્રી રામ લખવું જ પડશે ફરજિયાત. જો અમારી શેરી છે, હવે મારું ઘર છે, અમારા ઘરે પણ બે દીવા કર્યા હતા. ગઈ સાંજનો સીન છે આ, રવિવાર સાંજે. જય શ્રી રામ. જો છે ને આમ હરખનો કોઈ પાર નથી. આ વિડીયો ખૂબ શેર કરજો અને જિંદગીમાં આવી બધી મજા કરતા રહેવાની. ખૂબ ખૂબ ધન્યવાદ, તમે મારો વિડીયો જોયો.